હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન. Bharatbhai Vyasના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેપ્ટર 4, ભારતનો સાહિત્યક વારસો એ આપણે જોતા હતા. એમાં મધ્યયુગનું ફારસી સાહિત્ય, મધ્યકાલીન સાહિત્ય વિશે ભણતા હતા. મધ્યયુગનું ફારસી સાહિત્ય જોઈએ તો ફારસી ભાષા. ફારસી ભાષા એ તુર્ક સુલતાનોની રાજ દરબારની ભાષા હતી. આપણી રાષ્ટ્રભાષા, રાજ્યભાષા તરીકે ફારસી ભાષાને સ્થાન મળેલું એ દિલ્હીના સુલતાનોએ આપેલું અને ફારસી સાહિત્યમાં તુર્ક પ્રજાનું પ્રદાન મહત્ત્વનું છે. આપણે ત્યાં તુર્કો આવ્યા અને તુર્કોએ ફારસી સાહિત્ય લખવામાં મહત્ત્વનું યોગદાન આપ્યું. ફારસી સાહિત્ય વિશે જ્યારે ભણતા હોઈએ ત્યારે બે વ્યક્તિ વિશે લખવાનું અને બે વ્યક્તિ વિશે લખો એટલે ફારસી સાહિત્ય પૂરું. પહેલાં તો ફારસી તો એ તુર્ક રાજ દરબારની ભાષા. એમાં પહેલો વ્યક્તિ લઈ લેવાનો જિયાઉદ્દીન બરની. તો જિયાઉદ્દીન બરની એણે ફારસીમાં ઇતિહાસની કથાઓ લખી. જિયાઉદ્દીન બર્નીએ બે પુસ્તક લખ્યા. એક પુસ્તકનું નામ છે તારીખે ફિરોઝ શાહી અને બીજું પુસ્તક ફતવા એ જહાનદારી. જિયાઉદ્દીન બર્નીએ ફારસીમાં જે ઇતિહાસ કથાઓ લખી એમાં તારીખે ફિરોઝ શાહી એટલે ભારતમાં ખલજી અને તગલખ વંશ એના રાજ્યનું વિવરણ તારીખે ફિરોઝ શાહીમાં કર્યું. જ્યારે ફતવા એ જહાનદારી એ રાજકીય સિદ્ધાંતો ઉપર લખાયું. એટલે પહેલો વ્યક્તિ જિયાઉદ્દીન બરની અને બીજો સાહિત્યકાર જે અમીર ખુસરો વિશે. તો અમીર ખુસરોની વાત કરીએ, અમીર ખુસરો કોણ હતા? ફારસી સાહિત્યમાં અમીર ખુસરોનું પ્રદાન મહત્ત્વનું છે. અમીર ખુસરો એક કવિ હતા, સાહિત્યકાર, સંગીતકાર, રહસ્યવાદી સંત અને ઇતિહાસકાર હતા. અમીર ખુસરો કોણ હતા? એક ફારસી કવિ, સાહિત્યકાર, સંગીતકાર, રહસ્યવાદી સંત અને ઇતિહાસકાર હતા. પછીનો બીજો ટોપિક આવે અમીર ખુસરોએ કયા ગ્રંથોની રચના કરી? તો અમીર ખુસરોના ગ્રંથ, એના પુસ્તકો આશિકા, નૂહ, સિપિહર અને કિરાતુલ સદાયન. અમીર ખુસરોના મહત્ત્વના ગ્રંથ આશિકા, નૂહ, સિપિહર, કિરાતુલ સદાયન. આ અમીર ખુસરોએ ફારસી ભાષાના જે ગ્રંથો લખ્યા એના ઉપરથી તો પિક્ચરો અને ફિલ્મો બનેલી છે. અમીર ખુસરો એ હિન્દીને માતૃભાષા માનતો, હિન્દી ભાષાને માતૃભાષા માનતો અને ભારતીય હોવાનું એને ગર્વ હતું. અમીર ખુસરો સાહિત્યકાર, ઇતિહાસકાર, સંગીતકાર, એને ભારતીય હોવાનું ગર્વ. એ ભારતને પૃથ્વી ઉપરનું સ્વર્ગ કહેતો કે ભાઈ, ભારત એ પૃથ્વી પરનું સ્વર્ગ છે. એણે જે પુસ્તકો લખ્યા એમાં ભારતના જ્ઞાન અને વિજ્ઞાનના એણે વખાણ કરેલા છે. ફારસી અને હિન્દી ભાષા ભેગી કરી એણે દ્વિભાષી ચોપાઈઓ લખી. અમીર ખુસરોની ચોપાઈઓ: ખુસરો દરિયા પ્રેમ કા, ઉલટી જિસકી ધાર, જો ઉતરા સો ડૂબ ગયા, જો ડૂબા સો પાર. એણે આટલી સરસ બધી ચોપાઈઓ એક પછી એક લખેલી છે ફારસી ભાષામાં. આમ ફારસી સાહિત્યમાં બે વ્યક્તિઓને લેવાના, એક જિયાઉદ્દીન બરની અને બીજો અમીર ખુસરો. પછીનો ટોપિક આપણી પાસે આવે છે પ્રાદેશિક ભાષા સાહિત્ય. પ્રાદેશિક, જુદા જુદા પ્રાંતની, જુદા જુદા પ્રદેશની જે સ્થાનિક પ્રાદેશિક ભાષાઓ છે એ પ્રાદેશિક ભાષામાં સાહિત્યકારોની રચના, સાહિત્યની રચના. એમાં ગુજરાત અને બંગાળ આ બે સ્ટેટ તો એવા હતા, બે પ્રદેશ એવા હતા કે એમાં સાહિત્યકારોને રાજ્યની અંદર આશ્રય મળતા. રાજ્યની અંદર રાજાઓ બેસે એની સાથે સાહિત્યકારોની બેઠકો થતી, રાજ્યની અંદર આશ્રય મળતો, એને રહેવાથી માંડી અને એના ભરણ પોષણની જવાબદારી રાજ્ય રાજા પોતે માથે લેતો. ગુજરાત અને બંગાળ સ્થાનિક ભાષાના સાહિત્યકારોને રાજ્યમાં આશ્રય આપેલો. કબીરની રચના સંધુકડી લોકબોલીમાં થયેલી છે. કબીર એક મહત્ત્વના સાહિત્યકાર. લોકબોલી, લોકોની બોલીમાં, સંધુકડી લોકબોલીમાં કબીરની રચના. પછી અવધી ભાષામાં બે પુસ્તકો લખાયા. પછી ભાષાઓ એક પછી એક પ્રાદેશિક ભાષા.
એમાં અવધી ભાષામાં બે ગ્રંથ, એક પદ્માવત, એ સુંદર કાવ્ય મલિક મુહમ્મદ જાયસીએ અવધી ભાષામાં પદ્માવત ગ્રંથની રચના કરી. બીજો તુલસીદાસ. તુલસીદાસે રામચરિત માનસ મહત્વનો ગ્રંથ અવધી ભાષામાં લખ્યો. અવધી ભાષામાં રામાયણ, જે રામચરિત માનસ કહેવાય, એ તુલસીદાસે લખ્યું. પછી બંગાળી ભાષા જોઈએ તો બંગાળી ભાષાની અંદર એમ કહેવાય છે કે કૃતિવાસે બંગાળીમાં રામાયણ લખ્યું. રામાયણની રચના તમિલમાં કવિ કંબલે કરી, સંસ્કૃતમાં વાલ્મીકીએ કરી, બંગાળીમાં કૃતિવાસે કરી અને રામાયણ રામચરિત માનસ અવધીમાં તુલસીદાસે લખ્યું. બંગાળીમાં રામાયણની રચના કૃતિવાસે કરી અને ચંડીદાસે બંગાળીમાં સેંકડો ગીત લખ્યા. ભક્તિ ગીતોની વાત કરીએ તો ભક્તિ ગીત મધ્યયુગની અંદર પ્રાદેશિક ભાષાની અંદર ગુજરાતીમાં નરસિંહ મહેતાએ ભક્તિ ગીતો લખ્યા. ગુજરાતી ભાષા આવે એટલે આપણા નરસિંહ મહેતાને કેમ ભૂલાય? એમણે ગુજરાતી સાહિત્યની અંદર ભક્તિ ગીતો પ્રભાતિયાથી શરૂ કરી અને ભજનો, પદ એની રચના કરી. જ્યારે મરાઠીમાં ભક્તિ ગીતો તો મરાઠીમાં નામદેવ અને એકનાથ. મરાઠી ભાષામાં ભક્તિ ગીતો નામદેવ અને એકનાથે લખ્યા. જ્યારે બંગાળીમાં ચૈતન્ય મહાપ્રભુના ભક્તિ ગીતો સાંભળવા જેવા છે. આમ ભક્તિગીત ગુજરાતીમાં નરસિંહ મહેતા, મરાઠીમાં નામદેવ અને એકનાથ અને બંગાળીમાં ચૈતન્ય મહાપ્રભુએ ભક્તિગીતોની રચના કરી. સંસ્કૃત ગ્રંથોનું ફારસીમાં અનુવાદ, આપણા જે સંસ્કૃત પુસ્તકો હતા એનું ફારસીમાં અનુવાદ જૈનુલ અબિદીન નામના વ્યક્તિએ કર્યું. કયા ગ્રંથ? તો રાજતરંગિણી, જે કાશ્મીરના ઇતિહાસને આલેખતો સૌથી પહેલું વહેલું પુસ્તક ચંદવરદાઈએ રાજતરંગિણી ગ્રંથ લખ્યો એ, અને વેદવ્યાસનું મહાભારત, આ બે ગ્રંથને ફારસીમાં અનુવાદ જૈનુલ અબિદીને કર્યું. પછી પ્રાદેશિક ભાષા સાહિત્યની અંદર કૃષ્ણદેવરાય નામનો વ્યક્તિ, તો કૃષ્ણદેવરાય પોતે રાજા કૃષ્ણદેવરાય એ તેલુગુ અને સંસ્કૃત ભાષાનો લેખક હતો. પ્રાચીન સમયમાં આપણે રાજવીઓ પણ લેખક, રાજાઓ પણ લેખકો અને સાહિત્યકારો હતા. એમણે પણ સાહિત્યની રચના કરેલી છે. એવા સાહિત્યકાર કૃષ્ણદેવરાય, જેણે તેલુગુ અને સંસ્કૃત ભાષાના લેખક હતા, એમણે આ મુક્ત માલ્યદા, કૃષ્ણદેવરાયે કયા ગ્રંથની રચના કરી? આ મુક્ત માલ્યદા ગ્રંથની રચના કરી. પછી મુઘલકાલીન સાહિત્ય, 3 ગુણનો પ્રશ્ન.
મુઘલકાલીન 4 ગુણમાં પણ પૂછાય. મુઘલો જે આપણે ત્યાં આવ્યા, બાબરથી લઈ હુમાયુ, જહાંગીર, ઔરંગઝેબ, બહાદુર શાહ ઝફર, અકબર, આ જે બધા મુઘલ રાજાઓ જે થયા એ પોતે સાહિત્યકારો હતા અને સાહિત્ય રસિકો હતા. એમણે બાંધકામમાં એનું મોટું યોગદાન, સાહિત્યમાં પણ એનું યોગદાન. સૌથી પહેલાં બાબર, તો મુઘલકાલીન સાહિત્યની અંદર બાબરે તુર્કી ભાષામાં તુજુકે બાબરી નામનો ગ્રંથ લખ્યો. એનું ફારસીમાં અનુવાદ બાબરનામા નામથી થયું. ધ્યાન આપો, જે વ્યક્તિ પોતે જ પોતાની આત્મકથા લખે, પોતાની સ્ટોરી, પોતાની આત્મકથા એ વ્યક્તિ પોતે લખે તો આગળ તુજુકે શબ્દ આવે. તુજુકે બાબરી એટલે બાબરે પોતે જ આત્મકથા લખી છે, પણ એ વ્યક્તિની આત્મકથા બીજો કોઈ લખે, બીજા વ્યક્તિઓ લખે તો પાછળ નામા શબ્દ આવે. જો બાબર નામા એવો શબ્દ હોય તો માનવાનું કે બાબરની આત્મકથા છે, પણ લખનાર વ્યક્તિ બાબર નથી, એના વિશે બીજા કોઈએ લખ્યું છે. જો અહીં ધ્યાન આપવું, બાબરે તુજુકે બાબરી, તુર્કીમાં બાબરે પોતે લખ્યું છે એટલે તુજુકે બાબરી, પણ એનું ફારસીમાં અનુવાદ બીજા કોઈ વ્યક્તિએ કર્યું હશે એટલે બાબરનામા શબ્દ આવ્યું, કેમ કે એ આત્મકથા છે બાબરનામા. હુમાયુની બહેન ગુલબદન બેગમ, ગુલબદન બેગમ એ હુમાયુની બહેન હતી અને એણે હુમાયુ નામા ગ્રંથ લખ્યો. જો હુમાયુ નામા હુમાયુની આત્મકથા છે, પણ હુમાયુએ નથી લખી, એની બહેન ગુલબદન બેગમે લખેલી છે, એટલે હુમાયુ નામા શબ્દ અપાયો. જહાંગીર, જહાંગીર રાજા, જહાંગીરે તુજુકે જહાંગીરી પુસ્તક લખ્યું, આત્મકથા છે, પોતે લખી છે એટલે આગળ તુજુકે શબ્દ, તુજુકે જહાંગીરી આત્મકથા લખી. ઔરંગઝેબ, મુઘલ રાજા ઔરંગઝેબ એ પોતે પણ સિદ્ધ હસ્તલેખક હતો અને બહાદુર શાહ ઝફર એ ઉર્દુ કવિ હતા. બહાદુર શાહ ઝફર ઉર્દુ ભાષાના કવિ હતા. જ્યારે મુઘલકાલીન સાહિત્યની અંદર અકબરનું નામ આવે તો અકબરની વાત કરીએ તો અકબર એવો સાહિત્ય પ્રેમી હતો કે અકબરના સમયમાં તુલસીદાસ, સૂરદાસ, કેશવદાસ આવા મહાન સાહિત્યકારો થઈ ગયા. તુલસીદાસ અવધી ભાષાના લેખક, એણે રામચરિત માનસ લખ્યું. સૂરદાસે ઘણા ભજનો લખ્યા અને કેશવદાસ કે જેમણે પ્રેમ અને વિરહ ઉપર સાહિત્યની રચનાઓ કરી. અકબરના સમયમાં રહીમના દોહરા આજે પણ પ્રસિદ્ધ છે. રહીમે દોહરાઓ લખ્યા.
અકબરના સમયમાં અબુલ ફઝલ નામનો વ્યક્તિ સાહિત્યકાર થઈ ગયો. એ બે ભાઈઓ હતા, એક અબુલ ફઝલ અને એનો ભાઈ હતો ફૈઝી. આ બે મહાન સાહિત્યકારો હતા, અકબરના સમયમાં થઈ ગયા. અબુલ ફઝલે આઈને અકબરી અને અકબરનામા લખ્યું. આઈને અકબરી એટલે અકબરના શાસનનું વિવરણ એમાં એણે કરેલું છે અને અકબરનામા એટલે અકબરની આત્મકથા. અબુલ ફઝલે બે ગ્રંથ લખ્યા, આઈને અકબરી અને અકબરનામા. જ્યારે અબુલ ફઝલનો ભાઈ ફૈઝી, એ બે ભાઈઓ સાહિત્યકાર હતા. અબુલ ફઝલનો ભાઈ જે ફૈઝી હતો એ ફારસી ભાષાનો કવિ હતો અને અકબર એટલો બધો સાહિત્ય પ્રેમી હતો કે અકબરે પોતાના રાજ્યની અંદર જે સંસ્કૃત પુસ્તકો હતા એનું એણે ફારસીમાં ભાષાંતર કરાવ્યું. જે બે ભાષા જાણતા હતા એવા વ્યક્તિઓને રાજ્યમાં કામ આપ્યું અને એમણે એની પાસે મહાભારત, રામાયણ, અથર્વવેદ, ભગવદ્ ગીતા, પંચતંત્ર, કયા કયા ગ્રંથો? મહાભારત, રામાયણ, અથર્વવેદ, ભગવદ્ ગીતા, પંચતંત્ર, આ ગ્રંથોનું અકબરે ફારસીમાં અનુવાદ કરવા માટે અલગ ખાતાની સ્થાપના કરી. આ પછી મધ્યયુગની મહત્ત્વની જો કોઈ ઘટના હોય તો એ ઉર્દુ ભાષાના જન્મની છે. મધ્યયુગમાં ઉર્દુ ભાષાનો જન્મ થયો અને ઉર્દુ ભાષાના મહાન સાહિત્યકારો કયા કયા થઈ ગયા? તો ઉર્દુ ભાષા મધ્યયુગની મહત્ત્વની ઘટના કઈ? તો મધ્યયુગની મહત્ત્વની ઘટના જો કહી શકાય તો એ સમયે ઉર્દુ ભાષાનો ભારતમાં જન્મ થયો અને ઉર્દુ ભાષા એના મહાન સાહિત્યકારો ભારતમાં કોણ કોણ થઈ ગયા? તો વલી, મીર દર્દ, મીર તકી મીર, નઝીર અકબરાબાદી, અસદુલ્લા ખાન, ગાલિબ, આવા મહાન ઉર્દુ ભાષાના સાહિત્યકારો થઈ ગયા. એમાં ઉર્દુ ભાષાનો સાહિત્યકાર મહમદ હુસેન આઝાદ. મહમદ હુસેન આઝાદે દરબારે અકબરી નામનો ગ્રંથ લખ્યો. હવે આપણે એક પછી એક વિદ્યાપીઠો જોવાની છે. એમાં સૌથી પહેલાં નાલંદા વિદ્યાપીઠનો અભ્યાસ કરીએ. વિદ્યાપીઠો ત્રણ ત્રણ ગુણમાં પૂછાશે વિદ્યાર્થી મિત્રો. નાલંદા વિદ્યાપીઠની વાત કરીએ તો નાલંદા વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? પહેલો ટોપિક, જો આમાં છે ને મેં વિસ્તારથી બધા પોઈન્ટ અલગ અલગ કરીને લખેલા છે અને સમજાવેલા છે. એકવાર વાંચીએ તો પણ યાદ રહી જાય એવું સરળ છે. નાલંદા વિદ્યાપીઠ બિહાર, બિહારના પટના જિલ્લો અને એનું બડગાંવ ક્યાં આવેલી છે? પહેલો ટોપિક બિહાર, બિહારના પટના જિલ્લા અને એનું બડગાંવ. નાલંદા વિદ્યાપીઠમાં વિદ્યાર્થીઓ શિક્ષણ લેવા માટે જતા. એ રેસિડેન્ટ સ્કૂલ હતી.
અને ઋષિ પરંપરા મુજબ ત્યાં દરેક શિક્ષણ આપવામાં આવતું. નાલંદા વિદ્યાપીઠ ખાલી શિક્ષણ સંસ્થા નહોતી, એ નાલંદા વિદ્યાપીઠ એ તીર્થધામ પણ હતું, જ્યાં બે ધર્મના વ્યક્તિઓ નાલંદાની અંદર, નાલંદા બે ધર્મના વ્યક્તિઓ, એક બૌદ્ધ અને બીજો જૈન, બે ધર્મનું તીર્થધામ. બૌદ્ધ ધર્મનું તીર્થધામ કઈ રીતે નાલંદા બન્યું? તો બૌદ્ધ ધર્મનું તીર્થધામ એટલા માટે કહી શકાય, પાંચમી સદીમાં ગુપ્ત રાજાઓએ નાલંદામાં વિહારો બનાવ્યા, એટલે એ બૌદ્ધ ધર્મનું તીર્થધામ ગણાય. અને જૈન ધર્મનું તીર્થધામ શા માટે? જૈન ધર્મનું તીર્થધામ એટલા માટે કે મહાવીર સ્વામીએ 14 ચતુર્માસ એણે નાલંદામાં કરેલા, એટલે એ જૈન ધર્મનું તીર્થધામ બન્યું. આમ નાલંદા વિદ્યાપીઠ, નાલંદા એ તીર્થધામ હતું, બૌદ્ધ ધર્મનું કેન્દ્ર પાંચમી સદીમાં બન્યું, ગુપ્ત રાજાઓએ ત્યાં વિહારો બનાવ્યા. અને જૈન ધર્મનું એટલા માટે કે મહાવીર સ્વામીએ ત્યાં 14 ચતુર્માસ કરેલા. નાલંદા વિદ્યાપીઠમાં આગળ ભણીએ તો નાલંદા વિદ્યાપીઠ એક શિક્ષણધામ હતું. શિક્ષણધામ ત્યાં પાંચમી અને સાતમી સદીમાં દેશ અને પ્રદેશથી વિદ્યાર્થીઓ નાલંદા વિદ્યાપીઠમાં સંશોધન અને અભ્યાસ માટે આવતા. દેશ અને વિદેશમાંથી નાલંદા વિદ્યાપીઠમાં સંશોધન માટે આવતા, અભ્યાસ માટે આવતા. નાલંદા વિદ્યાપીઠ કોઈ નાની વિદ્યાપીઠ નહોતી. ત્યાં 7 મોટા ખંડ હતા, 7 વિભાગો હતા અને સાતેય વિભાગમાં અલગ અલગ શિક્ષણ. 7 મોટા ખંડ, 300 જેટલા તો વ્યાખ્યાન ખંડો હતા કે જે લેક્ચર આપવામાં આવે, આપણે વર્ગખંડ કહીએ, એવા 300 જેટલા વ્યાખ્યાન ખંડ વિદ્યાર્થીઓને રહેવા માટે, કેમ કે દેશ અને પ્રદેશથી વિદ્યાર્થીઓ આવતા, એ નાલંદા વિદ્યાપીઠમાં જ રહેતા અને રહેવા માટે મઠની વ્યવસ્થા હતી. દાનમાંથી જે વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે નાલંદામાં આવતા એ દાન મેળવવામાં આવતું અને દાનમાંથી વિદ્યાર્થીઓને વિનામૂલ્યે એક પણ રૂપિયો ચાર્જ લીધા વિના ભોજન, વસ્ત્રો અને રહેઠાણની સુવિધાઓ આપવામાં આવતી. આવું શિક્ષણધામ નાલંદા પાંચમી અને સાતમી સદીમાં પ્રખ્યાત બનેલું. ત્યાં શેનું શિક્ષણ આપવામાં આવતું? નાલંદા વિદ્યાપીઠમાં વિદ્યાર્થીઓ શેનું શેનું શિક્ષણ મેળવતા? 300 વ્યાખ્યાન ખંડ, 7 મોટા ખંડ અને વિદ્યાર્થીઓને રહેવા માટેની વ્યવસ્થા. ત્યાં નાલંદામાં તત્વજ્ઞાન, શિલ્પકલા, મંત્રવિદ્યા, ન્યાય, વ્યાકરણ, તર્કશાસ્ત્ર અને યોગશાસ્ત્રનું શિક્ષણ આપવામાં આવતું. તત્વજ્ઞાનનું શિક્ષણ આપવામાં આવતું, શિલ્પકલાને લગતું શિક્ષણ આપવામાં આવતું, મંત્રવિદ્યાઓ ભણાવવામાં આવતી, ન્યાય અને વ્યાકરણની સમજ આપવામાં આવતી, તર્કશાસ્ત્ર લોજિક શીખવવામાં આવતું અને યોગ વિદ્યા, યોગશાસ્ત્રનું શિક્ષણ આપવામાં આવતું. નાલંદા વિદ્યાપીઠમાં પ્રસિદ્ધ ગ્રંથાલયો હતા. ગ્રંથાલય એટલે લાઇબ્રેરી, વિશ્વની શ્રેષ્ઠ લાઇબ્રેરી કહી શકાય, ગ્રંથાલયો કહી શકાય, એ નાલંદા વિદ્યાપીઠમાં હતા. તે ધર્મગંજ નામે ઓળખાતા. નાલંદા વિદ્યાપીઠના જે ગ્રંથાલયો હતા એ ધર્મગંજ નામે ઓળખાતા. 7મી સદીમાં ચીનનો પ્રવાસી યુએન શ્વાંગ આવેલો. ચીનમાંથી 7મી સદીમાં નાલંદા વિદ્યાપીઠની મુલાકાતે યુએન શ્વાંગ એ ચીનના પ્રવાસી આવેલા. એણે નાલંદા વિદ્યાપીઠની મુલાકાત લીધેલી અને વિદ્યાપીઠમાં રહી અને એણે અભ્યાસ કરેલો. એ જ્યારે ચીન ગયા યુએન શાંગ, ત્યારે ગ્રંથાલય આપણા ગ્રંથાલયો એટલા પસંદ પડેલા કે ત્યાંના પુસ્તકો બધા એણે વાંચેલા અને જ્યારે ગયા ત્યારે પોતાની સાથે 657 જેટલા જાતે લેખકોએ લખેલા પુસ્તક, પોતાની જાતે લખેલા અને ત્યાં સચવાયેલા હતા, એ 657 ગ્રંથ, લેખિત ગ્રંથ પોતાની સાથે લઈ ગયા. આજે નાલંદા વિદ્યાપીઠની વાત કરીએ તો નાલંદા વિદ્યાપીઠ 700 વર્ષ જૂની જ્ઞાનની અખંડ જ્યોત ફેલાવનાર વિદ્યાપીઠ આજે ખંડેર હાલતમાં છે. તેના અવશેષોની, એના માત્ર અવશેષો જ જોવા મળે છે, પણ ભવ્ય સંસ્કૃતિની ઝાંખી થાય છે કે 700 વર્ષ સુધી જ્ઞાનની જ્યોત દેશ પ્રદેશમાં ફેલાવનાર, 300 વ્યાખ્યાન ખંડ, 7 મોટા ખંડ, 5મી અને 7મી સદીમાં શિક્ષણ ક્ષેત્રે નાલંદા વિદ્યાપીઠનું કેવું નામ હશે એ એના અવશેષો જોવાથી આપણી એની ભવ્ય સંસ્કૃતિની ઝાંખી થાય છે. વિદ્યાર્થી મિત્રો, એટલે સુધી રાખીએ. ધન્યવાદ.